ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
આજ રોજ સુરત પીપલ્સ બેંક દ્વારા એક પ્રેસ કોન્ફરન્સનુ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરત પીપલ્સ બેંકના તમામ ડિરેક્ટરો હાજર રહ્યા હતા. જેમાં એક ઐતિહાસિક લોનની જાહેરાત કરી છે, જેમાં નાના ઉદ્યોગો અને નાના વેપારીઓને પ્રોત્સાહન આપવા માટે ખૂબ ઓછા દરે લોનની જાહેરાત કરી છે, જેમાં 96 લાખથી ઓછી કોઈપણ નાના વેપારી, ટ્રેડર કે ઉદ્યોગ સાહસિકોને લોન જોઈતી હોય તો 7.5%થી લઈને 8% સુધીના રેટ ઓફ ઇન્ટરેસ્ટ પર લોન ઉપલબ્ધ કરવામાં આવશે તેવી જાહેરાત કરી છે. ત્યારે આ જાહેરાત કરવાથી નાના ઉદ્યોગો અથવા મધ્યમ વર્ગના લોકોને ખૂબ જ રાહત થશે. આ ઉપરાંત પીપલ્સ બેંક દ્વારા મહિલાઓના ઉત્થાન માટે અને તેઓ પગભર બને તે માટે 1 લાખ રૂપિયાની 8%ના દરે લોન માટેની જાહેરાત કરી છે, જેથી મહિલાઓ પણ આત્મનિર્ભર બની શકે અને પોતાનો વ્યવસાય શરૂ કરી શકે.
ચાલો, આપનું નામ?
હું અમિત ગજ્જર, Chairman, the Surat People's Cooperative Bank. આપણે પત્રકાર ભાઈઓથી આપણા સુરતના અને સાઉથ ગુજરાતના નાગરિકોને જણાવવા માગીએ છીએ કે આપણા પ્રધાનમંત્રી મોદીજીનું જે વિઝન છે કે નાના અને મધ્યમવર્ગીય અને એમએસએમઈને આપણે ઉપર લાવવામાં આવીએ તો આપણા દેશને સશક્તિકરણના માર્ગે લઈ શકીએ, તે અને જે નવો કાયદો આવ્યો છે કે જે એમએસએમઈના પેમેન્ટ હોય તે 45 દિવસની અંદર એ લોકોએ ચૂકવવો પડે, નહીં તો એ લોકોની એ આવકમાં બાદ નહીં મળશે. તો સ્વાભાવિક છે કે લોકોની વર્કિંગ કેપિટલની જરૂરિયાતો રહેશે. હવે મોટા જે લોકો હશે તો તો ગમે ત્યાંથી લોન મેળવી જ લેશે, પણ અમે આ સમયે સુરત પીપલ્સ બેંક નાના લોકો માટે એક ખાસ લોન લઈને આવી છે, જેમાં 96 લાખથી નીચેની લોન હોય તો વર્કિંગ કેપિટલ હોય કે ટર્મ લોન કે મશીનરી લોન હોય તે 7.5થી 8%ના દરે ઉપલબ્ધ કરાવવામાં આવશે અને એના માટે કોઈ ગેરેન્ટરની જરૂર નથી, કોઈ પ્રોસેસિંગ ફી નથી, કોઈ રિન્યુઅલની ચાર્જ નથી. તો આ બધાને અપીલ છે કે આ લોનનો મહત્તમ લાભ લો અને સુરત પીપલ્સ બેંકની કોઈ પણ નજીકની શાખાનો સંપર્ક કરો અને બને એટલો આ લોનનો પ્રસાર કરો અને આપણા લોકો, સુરતના લોકોને આનો લાભ મળે એ માટે સૌ સાથે મળીને અમને સહકાર આપો.
આ મહિલા ઉત્થાન અને લોકો માટે કેટલી ઉપયોગી
ધન્યવાદ. અને બીજી એક લોનની જે સ્કીમ છે, જે કહો છો, તે 1 લાખ રૂપિયાની લોન, જેમ મહિલા ઉત્કર્ષ લોન છે, તેમાં 1 લાખ રૂપિયા, કોઈ પણ મહિલાને 1 લાખ રૂપિયા સુધીની લોન માસિક 2030નો હપ્તો 60 મહિના સુધી એને ભરવાનો રહેશે. એમાં 8%નો વ્યાજદર રાખવામાં આવ્યો છે અને ફક્ત એક જામીન એણે આપવાનો રહેશે. તો એ પણ અત્યાર સુધી અમે 6.81 કરોડ રૂપિયા આ રીતે મહિલાઓને આપી ચૂક્યા છે. તો મહિલાઓને પણ અમારી અપીલ છે કે આ લોન જેને પણ આવી જરૂર હોય, કોઈ પણ તમે ગૃહિણી હોય કે કામ કરતા હો, તો એક જામીન લઈને તમે આપો અને સુરત પીપલ્સ બેંકની કોઈ પણ શાખામાંથી તમે આ યોજનાનો લાભ લઈ શકશો.
તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.